નમસ્કાર દર્શકો, આજે આપણે આવ્યા છીએ પાલીતાણામાં. મિત્રો, પાલીતાણા મંદિરોનું શહેર કહેવાય છે. તો મિત્રો, આ છે પાલીતાણા અને પાલીતાણા ખૂબ જ સુંદર ગામ છે. તો મિત્રો, આપણે શેર કરીએ આજે પાલીતાણાની. મિત્રો, પાલીતાણામાં તમે આ જોઈ રહ્યા છો, અહીંયા ખૂબ જ ભરતકામવાળા ડ્રેસ તમને મળી જશે. મોટી બજાર છે, આવો તો જરૂર આટો મારજો. ને આપણે જઈએ છીએ તળેટી બાજુ. તો પાલીતાણાના જે મંદિર છે, જૈન દેરાસર છે, ત્યાં આપણે આજે ફરવાના છીએ. તો મિત્રો, બન્યા રહેજો અને પ્લીઝ વિડીયોને શેર જરૂર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ છે તળેટી રોડ અને આપણે આગળ જઈએ તો અહીંયા મંદિર ખૂબ જ જગ્યાઓ પર મંદિરો જે જૈન દેરાસરો આવેલા છે અને હજારોની સંખ્યામાં મંદિર છે. તો આપણે બધે ફરશું, બન્યા રહેજો વિડીયોમાં. અને વિડીયો સારો લાગે તો લાઈક જરૂરથી કરી દેજો. મિત્રો, આ છે તળેટી રોડ, જ્યાં અહીંયા બધી જગ્યાએ તમને મંદિર જ મંદિર જોવા મળશે, જૈન દેરાસર જોવા મળશે. અને મિત્રો, પાલીતાણા એક તીર્થધામ કહેવાય છે. અહીંયા જૈન મુનિઓ કતલખાનાઓ પણ બંધ કરાવી દે છે, પૈસાઓ પૈસા આપીને જીવ હત્યા બિલકુલ થવા દેતા નથી. આ છે આપણે તળેટીનું મંદિર. ત્યાં તો આપણને શૂટિંગ લેવા નથી દેતા, પણ આપણે અહીંથી દૂરથી આમ જે અહીંયા લોકો પ્રાર્થના કરે છે આ મંદિર છે. ને ઉપર આપણે એકસો આઠ મંદિર છે, આ આ એકસો આઠ મંદિર કહેવાય છે. તો મિત્રો, આપણે અત્યારે બપોરના બાર વાગ્યે આવ્યા છીએ એટલે આપણે અંદર નહીં જઈએ કે દરવાજો બંધ છે. તો આ એકસો આઠ મંદિર જોઈ લો અને પછી આપણે એકસો આઠ ફૂટની જે ભગવાનની મૂર્તિ છે આદિનાથની, એ પણ જોવા જઈશું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આ છે એકસો આઠ મંદિર. પછી આપણે નીચે બાજુ જઈશું, જે આ એકસો આઠ ફૂટની આદિનાથ ભગવાનની મૂર્તિ પણ છે, એ પણ જોઈશું. મિત્રો, ખૂબ જ સુંદર અને વિશાળ મંદિર છે આ એકસો આઠ. ને જે આદિનાથ ભગવાનની જે એકસો આઠ ફૂટની જે મૂર્તિ છે એ જંબુદ્વીપ કહેવાય છે. એ નીચેની સાઈડ જંબુદ્વીપ આવેલું છે, ત્યાં આપણે જવાના છીએ. અને મિત્રો, ફિલહાલ આપણે ડુંગરો નથી ચડવાના. તમને હું જે અહીંના મંદિરો છે એ બતાવી દઉં, કેટ કેટલા મંદિરો છે, તમે વિડીયો જોજો. ખૂબ જ સંખ્યામાં તમને અહીં મંદિરો જોવા મળી જશે. બધી જગ્યાએ મંદિરના મંદિર જ છે.
અહીંયા ચોખાઈ પણ બહુ સારી છે, સ્વચ્છ અને ચોખ્ખું રાખે છે અહીંના સાધુઓ. મિત્રો, આ છે આપણે એકસો આઠ તરફ આવી ગયા છીએ. એકસો આઠ જે આદિનાથ ભગવાનની મૂર્તિ છે ત્યાં. મિત્રો, તમે પાલીતાણા ક્યારેય ના આવ્યા હોય તો એક વખત જરૂર આવજો. પાલીતાણા તમે દસ દિવસ રોકાશો તો પણ જોવાનું નહીં ખૂટે. આ છે આદિનાથ ભગવાનની એકસો ફૂટ ઊંચી મૂર્તિ. તો આપણે ત્યાં જઈએ. ખૂબ જ સુંદર અહીંનો નજારો છે. પાણીના જે આ ભરેલા છે નાની નાની કુંડીઓ. અહીંયા મોટી નાની મૂર્તિઓ પણ ઘણી લગાવેલી છે. આ છે એકસો આઠ ફૂટની આદિનાથ ભગવાનની મૂર્તિ. અહીંયા સુંદર બાગ બગીચો, બેસવાની સુવિધા પણ સારી છે. આવો તો જરૂર એક વખત આવજો ફરવા. આ છે આદિનાથ ભગવાનની એકસો આઠ ફૂટની મૂર્તિ. આપણી પાસે જેટલી નોલેજ છે એટલી તમને હું બતાવી રહ્યો છું, પણ અહીંયા તો ઘણું ખરું જોયા લાયક છે, તો એક વખત જરૂર જોવા આવજો. મિત્રો, આ એકસો આઠ જંબુદ્વીપ કહેવાય છે, જે જંબુદ્વીપમાં આદિનાથ ભગવાનની આ એકસો આઠ ફૂટ ઊંચી મૂર્તિ છે. એ સામે દેખાય તે એકસો આઠ મંદિર છે જે આપણે ગયા હતા, એ અહીંથી સામેની સાઈડે જ છે. અહીંયા આવવા માટે આપણે નીચે આવીને ફરીને આવવું પડે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને આપણે આવા નવા નવો અવનવા વિડીયો લાવતા રહીએ છીએ. તો વિડીયો સારો લાગે તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા તમને મંદિરો ખૂબ જ ઝાઝી સંખ્યામાં જોવા મળશે. તમે જેટલું ફરો એટલું તમને મંદિરો જોવા મળી રહેશે. ચાલો હવે આપણે બહારની સાઈડ જઈએ.
ને તમને હું જે આ તળેટી છે, તળેટી રોડ આપણે હમણાં ફર્યા હતા, ત્યાં તમને ફરીથી પાછો લઈ જઈએ અને પછી આપણે વીડિયો પૂરો કરીએ. તો આ કપડાં છે, તમને અહીંયા પર્સ અવનવી ડિઝાઇનમાં મળી જશે. સાડીઓ અને પર્સનું અને ડ્રેસનું અહીંયા ખૂબ જ કલેક્શન છે. થોડી કિંમતમાં તમને હા ભારે છે, પણ તમને ક્વોલિટી સારી મળી જશે. બજાર જ છે મોટી જબરી. કપડાં તો તમને દુનિયાના મળી જશે અહીંયા. મિત્રો, તમે ક્યારેય પાલીતાણા આવ્યા હો તો જરૂરથી કમેન્ટમાં જણાવજો. અહીંયા તમે આ ડ્રેસ જોઈ રહ્યા છો, અવનવી ડિઝાઇનમાં ભરતકામ કરેલા ડ્રેસ અને કપડાઓ બધા મળી જશે. પર્સ પણ નવી નવી ડિઝાઇનમાં પર્સ હોય છે ને સેન્ડલ ચપ્પલ પણ અહીંયા ખૂબ જ સારી વેરાયટીઓમાં તમને મળી રહેશે. મિત્રો, આ છે પાલીતાણાની બજાર. મિત્રો, તમને વીડિયો સારો લાગ્યો હોય તો જરૂરથી.